પણ સામાન તો આપણું રહેતો હે ને.
સામાન આપણું નહીં તો કાંઈ.
સબને જોહાર. કહો કાંઈ દોસ્તાર, બધા હાજા બી ને? બધા હાજા જ રજા. આજ દોસ્તાર ફિરું જવાના આય, તારી હારી તુમા બી મેં ફિરાવી. ફિરુની બહુ જ મજા આવી. કાં જવાના તે તુમા આખે નાય, પણ એ તમે જેમ આગળ જાજા તેમ ખબર પડતી જાય. વીડિયો છેલ્લે સુધી એકતા રજા. એ સીન છે ને, ઘણા દોસ્તાર કદાચ આમલેલા આવી પણ નાઈ ખબર હોય. મેં વિચાર કરતો કે નાઈ જાણે હોય સીન આપું લેમ, જેથી દૂસરા બી આ કમેન્ટ કરી નાખ જગ્યા કેણી હતી, અને પછી હવે આગળ જા. તારા થોડેક ગોવા પછી રોડ ઉલા બધા હાજામના કામ અંબો વિચાર કરું કે હવે ધીમે જામ કે ફાસ્ટ જામ. ચામુંડા સર્કલ આવી ગઈ, ધરમપુર. દોસ્તાર, વરસાદ ચાલુ ગયો હે. પણ દોસ્તાર, તકલીફ હવે નહીં આયે. હવે આગળ જઈને જરીક વારમાં તમને ખબર પડી જાય ને આયે. પણ સમસ્યા હવે નહીં. આપણા દોસ્તાર એ બ્લોગ એ રીતે બી ખબર પડી જાય. હા, બે જગ્યાએ ખાના બનાવે છે. આવા સારી સમસ્યા કા આપણે માટે બધા જ હાજા દોસ્તાર. હવે પણ કા જવા કરું, બે જગ્યાએ ખામ પડી હવે. પેલો આખે કે માણે તો ખાઈ જાય, પેલો આખે કે માણે તો ખાઈ જાય. હવે કા કરું? આમ તો બે જગ્યાએ પડી, આગળ જઈને ખબર પડી જાય તમને. હા? ચાલો, આવી ગયા દોસ્તાર. વાસ્તા ચોકડી પર આવી ગયા, પણ વરસાદ આવે થાય. એ દોસ્તારા, વરસાદ બી થોડો થોડો ચાલુ ગયો, પણ થોડોક નાસ્તો કરી લેમ, પછી ખાના થાય જ પછી એમ. પેલા નાસ્તો. દોસ્તાર, સમોસા આવી ગયા, એમ તો ભૂખ લાગી, નાસ્તો કરી લીધો હે. પણ આગળ જઈને આવી પરિસ્થિતિ કે ખાઈ ખાઈને દશા બગડી જાય ને પછી કે કા ખામ તે વિચાર કરવો પડે, જરા જગ્યા ના બચે.
અહીંથી મિત્રો પહેલાં આપણે આવીએ એટલે ગેટ પર ગરમ કુંડ સામે આવે. ગરમ કુંડમાં તમે હાથ પગ ધો અથવા તો નાહીને આગાડી પછી માતાજીના દર્શન કરવા જવાનું. પહેલાં આપણે તો આવી ગયા છે ગરમ કુંડમાં. આ છે મિત્રો ગરમ કુંડનો પાણી. આવા કેટલા કેટલા મિત્રો અહીંયા નાહવા માટે આવેલા, આપણને તો ખબર નહીં મળે, પણ મને તો બહુ જ ગરમ લાગે અહીંયા નાતા કેવી રીતના તે વિચારમાં તો આય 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 આય. હવે આપણે બધા મિત્રો સાથે આપણે માતાજીના દર્શન કરવા જવાનું છે. કેટલા દૂરથી આવી ગયા, અમારા કરતા પહેલા તે બી આવી ગયા પાછા અહીંયા.
મારા ભાઈને એવું થાય ને કે નહીં આવી બેન, એમ થાય કે નહીં.
હે? 12 વાગે. તો આપણે મિત્રો દર્શન કરવા જવાના છે માતાજીના. ખૂબ નાના ત્યારે મિત્રો આ ઉનાઈ માતાની ખૂબ ઘણી બધી યાદગીરી છે મારી, અન્ય સાથી મિત્રોની પણ હશે. શ્રાવણ મહિનામાં એક વખત અહીંયા દર્શન કરવા આવવું છે. દૂર દૂરથી મિત્રો અહીંયા દર્શન કરવા માટે આવે છે. આગળ મિત્રો મોબાઈલ એલાવ નથી, એટલે આગળ આપણે બંધ કરી દઈશું હવે.
અહીંયા નીતાબેન ભાઈ આવી ગયા છે રાહ જોઈ જોઈને. કાં જામ? હા. તો મિત્રો, દર્શન કરી લીધા છે. અહીંથી આપણે જવાના છે મયંકભાઈને ઘરે. અહીંથી હવે આગળ પછી મયંકભાઈને ફેમિલી સાથે મુલાકાત કરાવો. તમે પણ અમારે અન્ય સાથી મિત્રો કદાચ અહીંયા ઉનાઈ માતાજીના મંદિરે કદાચ કોઈક ના આવ્યું હોય દર્શન કરવાનું, તો એ પણ દર્શન થઈ જશે એને પણ. અહીંથી આપણે સીધા જઈએ મિત્રો મયંકભાઈ. મયંકભાઈના ઘરે. હવે છે ને મિત્રો, અહીંથી બીજો બ્લોગ બનાવી દઉં. અહીંયા માતાજીના દર્શન થઈ ગયા. અહીંથી આપણે બ્લોગ બદલી કાઢું. અહીંથી બીજા બ્લોગમાં તમને વિડીયો જોવા મળશે કે અહીંથી જવાના છે બીજી જગ્યાએ ફરવા માટે. પહેલાં તો આપણે આવી ગયા છે મયંકભાઈને જમવાનું છે. મયંકભાઈ, <laughs> તો આપણે પહેલાં મયંકભાઈને રસોઈ બનાવી કાઢેલી છે, એટલે પહેલાં અહીંયા જમીએ, પછી આપણે આગળ મિત્રો ફરવા જઈએ. દોસ્તાર, હવે છે ને અમુક ખાઈ લે ના, કે જે એકદમ ભૂખ બહુ લાગની લે, તો પહેલાં અમુક ખાઈ લે. ભાઈ મયંકભાઈના ઘરે આવ્યા ઉનાઈમાં આમદેલા. એમ તે એ વિસ્તારને ઘણા બધા યાદ કરી, કેમ કે શ્રાવણ મહિનામાં જ્યારે બી આવે ત્યારે એક અનેક વ્યક્તિ મયંકભાઈના પપ્પા હતા, એ જ્યારે બી જો બી લોકો આવે ને તે માતાજીના દર્શન કરે. કેમ કે મંદિર ધોરા બી બન્યું હતું, ઓરિજિનલ મંદિર હતા અને આ વસ્તી બી ઓછી હતી. એ સમયમાં બધા રોકાઈને ખાના બધા આ જ કરતા હતા. હજુ બી મયંકભાઈ આપણે વિસ્તારને એવું યાદ કરે હતા. એટલે આજે હું મયંકભાઈ થાય હોય પહેલાં ખાઈ લે તો મેરા. દોસ્તાર, આ ડીશ અમને તૈયાર હોય જાય. અમુક ખાઈ લે. પછી આગળ કરું જાય, પછી બધા તમારે મુલાકાત કરાવે.
તે દોસ્તારા, હવે ખાઈને જાના આગાડી. તે મયંકભાઈને તા ખૂબ આપું ખાઈ લેતા. મયંકભાઈના કામ આય એટલે મયંકભાઈ બી હારી લેતા જતા, પણ મયંકભાઈના કામ આય હોસ્પિટલમાં, કોઈ પરિવારમાં કોઈ બીમાર આય એટલે. બાકી મયંકભાઈ આપવાથી લઈ જ લેતા હારી. તો પછી હારી જ ફીરું જતા. એટલે મયંકભાઈનો બી ખૂબ ખૂબ આભાર. આમાં ખાના બહુ બધા ખાજા ખાજા, જાત જાત જાતના બધા ખાના ઓલા બધા જણના એક માવો છે ને નીંદ આવે થાય, એટલે નીંદ બહુ આવ્યા કરતા ખાઈને હવે. પણ હવે આગળ ફિરલાક નીંદ એટલે આગળ મળીએ. આવજો. થોડેક આવના તો દોસ્તાર છે ને ઠીકરે મારતા દેખાય ને, બાકી જાતા જાતા પરેશાન બી જા. અને મેહુલ મેરગવાય. એ કેદે તે ફુલ્લા ગામના કઈ કામ હતા કા?
હા, કામ હતા.
તો મિત્રો, મેહુલભાઈને બી એક ચેનલ છે, મેહુલભાઈને સપોર્ટ કરજો. આગળ આપણે ચેનલમાં માહિતી આપેલી જ છે. તો અહીંથી જ કે ઘરે જવાનું બીજે પાસે? ઓકે, તો દોસ્તાર મેહુલ મેઘવા હાજર લાગના અને તે થોડીક વાર ફીરું ને પછી અમે નીકળી જવાના.
આ ગમી.
ચાલે ચાલે, માથે દોડે.
આ હારી.